નમસ્કાર મિત્રો, તમે વિડીયોના માધ્યમ થકી જોઈ શકો છો કે સુઈગામ તાલુકાના સોનેથ ગામે દલિત સમાજની સ્મશાન ભૂમિના અંદર ગાડા બાવળોનું સામ્રાજ્ય હતું અને જે ગાડા બાવળો કાઢવા પછી તમે લોકેશન જોઈ શકો છો. કેમેરામેનને હું કહીશ કે બતાવવાની કોશિશ કરે કે આગળ જે પહેલાં તમે જો તો આવતા ચાલતા પણ તકલીફ પડતી હતી. ઘણી વખત લોકોને એકલા આવવું હોય તો પણ ડર લાગતો હતો, એવો માહોલ હતો. પણ હાલ તમે જોઈ શકો છો કે હાલ એકદમ બધું સાફ સફાઈ કરી નાખવામાં આવી છે. દ્વારા બાવળ પણ કાઢવામાં આવ્યા છે અને તમે લોકેશન પણ જોઈ શકો છો કે એટલા બધા ગરડા બાવળ હતા કે હદ પાર વગરના, આવવું હોય જવું હોય તો પણ તકલીફ પડતી. અને જ્યારે કોઈની અંતિમ ક્રિયા કરવા માટે આવતા ત્યારે અમારે બાવળ સાફ કરવા પડતા, ચાલવા માટેની પણ જગ્યા નથી. એટલે કે જ્યારે ચાલવું હોય ત્યારે પણ જ્યારે કોઈ અંતિમ ક્રિયા લઈને આવીએ ત્યારે બાવળ કાપવા પડતા. પહેલાં તો અમે આવતા એટલે અમારે પહેલાં દફન વિધિ કરવામાં આવતી. હાલ અમે એક નવી શરૂઆત કરી છે. જેમ સમય બદલાણો છે, જેમ પરિવર્તન આવ્યું છે, એવી રીતે બંને બાજુ આ બધી જ જગ્યા ઉપર બાવળ હતા તો 10-12 કલાક જેસીબી ચાલ્યું અને સાફ સફાઈ થઈ ગઈ. તમે જુઓ છો કેવું રોનક લાગી રહી છે. તમે ચારે બાજુ જોઈ શકો છો, સામે સુધી પણ જોઈ શકો છો. પહેલાં જ્યારે બધા લોકો બેસવા માટે પણ જગ્યા ના હોતી, કેમ કે બાવળ હતા અને તમે એવું લાગતું કે સ્મશાન ભૂમિની અંદર આવી ત્યારે રળિયામણું ના લાગતું કે બેહવાની પણ ઈચ્છા ના થતી. પણ હાલ તમે જુઓ છો કેટલી સ્વચ્છ રીતે બહાર કાઢી નાખવામાં આવ્યા છે. અને તમને બતાવવા માંગીશ કે પહેલાં જ્યારે અમારે લોકોની દફન વિધિ કરવામાં આવતી હતી, જ્યારે જૂની રૂઢિચુસ્તા મુજબ જ્યારે દફનાવવામાં આવતા ત્યારે ઘણી વખત બાવળ હોવાના કારણે જનાવર, ઝેરી જે આ લોકોની લાશને બહાર કાઢી નાખતા અથવા ખોદી નાખતા, એવા પણ અનેક પ્રશ્નો થતા હતા. પણ જેમ જેમ ટાઈમ જતો ગયો, જેમ જેમ સમય જતો ગયો, તેમ તેમ પરિવર્તન આવવા લાગ્યું. અને પરિવર્તન આવવાના કારણે જ્યારે નવી યુવા પેઢી, એટલે કે નવા યુવા પેઢીએ એક નવી શરૂઆત કરી કે હાલ અમે ટૂંક સમય પહેલાં અમારા એક પરિવારમાં એક ભાઈનું દુઃખદ મૃત્યુ થયું હતું, ઈશ્વરભાઈ વસાભાઈ ભટિયા. તો નવી શરૂઆત કરી કે અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા. પહેલાં દફન વિધિ કરતા હતા, પણ જેમ જેમ પરિવર્તન એક સંસારનો નિયમ છે તો પરિવર્તન હોવું પણ જરૂરી છે. તમે જોઈ શકો છો કે સાફ સફાઈ થઈ ગઈ છે, સુંદર મજાનું લાગી રહ્યું છે લોકેશન. તો હવે આપણે ફક્ત જરૂર છે પાણી, બાકડા અને તારની વાડની, જેથી કરીને આપણે ભવિષ્યમાં આવીએ તો આપણને કોઈ તકલીફ ના પડે કે અગવડ ના પડે. આ દફન વિધિ કરવા માટે આવતા ત્યારે તકલીફ પડતી હતી, પણ હવે આપણે અગ્નિ સંસ્કારની શરૂઆત કરી છે. એટલે કે હવે આપણે અગ્નિ સંસ્કાર માટે આવીએ તો બળતણ રાખી શકીએ, પછી બળતણની સાથે સાથે આપણે બેસી શકીએ. પછી ધારો કે આપણે આવ્યા છીએ તો અંતિમ ક્રિયા કરીએ એટલે હાથ પગ ધોવાના હોય છે, સ્નાન કરવાનું હોય છે, આ બધું કરી શકીએ એટલા માટે એક અવાડો પણ હોવો જોઈએ, એક છત્રી પણ હોવી જોઈએ તેવી આપણે ગ્રામ પંચાયતને રજૂઆત કરીશું, જેથી કરીને આપણને ભવિષ્યમાં કોઈ તકલીફ ના પડે. એટલા માટે તમે જોઈ શકો છો, લોકેશન પણ બતાવું છું કે અત્યારે કેટલું લોકેશન, કેટલી બધી જગ્યા પણ વધારે છે. કેમેરામેનને કહીશ કે ચારે બાજુ બતાવે લોકોને કે લોકેશન પણ બહુ સુંદર મજાનું છે. ચારે કોરા શેખ સુધી તમે જોઈ શકો છો, જગ્યા પણ વધારે છે. અને એટલા માટે અને દરેક લોકોનું હું કહેવા માગું છું કે સ્મશાન ભૂમિ એટલે આપણું અંતિમ ધામ છે. તમે ગમે એટલા રૂપિયા ધરાવતા હોય, ગમે એટલી ગાડીઓ ધરાવતા હોય કે ગમે એટલા સુખી કામ હોય, પણ સ્મશાન ભૂમિની અંદર આવો એટલે ખ્યાલ પડી જાય કે આપણું અંતિમ ધામ એટલે એક મિટ્ટી કા ઘર. જે ગમે એટલી સગવડો ભોગવતા હોય, ગમે એટલી ભૌતિક સગવડો ભોગવતા હોય, પણ છેલ્લે તો આપણું આ અંતિમ ધામ જ છે. એટલે સ્મશાન ભૂમિ પણ એક રળિયામણી હોવી જોઈએ. વૃક્ષારોપણ કરાવવાની પણ ઈચ્છા છે, તારની વાડ કરાવવાની પણ ઈચ્છા છે અને ચારે બાજુ તારની વાડ થઈ જાય, ગ્રામ પંચાયતને પણ રજૂઆત કરવાની છે. અને પાણીની પણ સગવડ થઈ જાય, કનેક્શન થઈ જાય અને બાગડા મળી જાય અને વૃક્ષારોપણ થાય તો એક રળિયામણું શાંતિધામ બની જાય, એક મુક્તિધામ બની જાય તેવી આશા રાખું છું. તો તમામ ગામના લોકો, સરપંચ, તલાટી અને અનુસૂચિત જાતિ અને દલિત સમાજના લોકોને હું સાથ સહયોગ સપોર્ટ આપવા માટે કહું છું કે તમે સાથ સહયોગ સપોર્ટ આપજો અને એક આ સ્મશાન ભૂમિને રળિયામણી બનાવજો તેવી આશા રાખું છું. તો સાથ સહયોગ સપોર્ટ આપવા બદલ આભાર. Thank you so much.